નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
કપડવંજ નગરમાં પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીનો પ્રાગટ્ય મહોત્સવ ભવ્યતાપૂર્ણ ઉજવાયો. શ્રીમદ ગોકુલ ચતુર્થ પીઠ સાથે સંલગ્ન શ્રી ગોકુલનાથજી મંદિર કપડવંજમાં સંપ્રદાયના સ્થાપક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીનો 548મો પ્રાગટ્ય મહોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આ પ્રસંગે મંગળા આરતી, પ્રદક્ષિણા, ગુરુપૂજન, રાજભોગમાં આરતી તથા ફૂલ મંડળીના દર્શન કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સાંજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ભાવિક વૈષ્ણવોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બગીમાં શ્રી ઠાકોરજીના સ્વરૂપજીને પધરાવવાના મનોરથી કિરીટભાઈ કે શાહ રેલવેવાળા તેમજ નિશાન ડંકાના મનોરથી તરીકે સંજય ટી શાહ ખમણવાડાએ સહયોગ આપ્યો હતો. આ પ્રસંગે વૈષ્ણવજન કમિટીના પ્રમુખ પંકજ આઈ શાહ, મંત્રી કીર્તન કે પરીખ, ગોપાલભાઈ ખમણવાડા, ધર્મેશ પરીખ, કલ્પેશ દેસાઈ, બ્રિજેશ દેસાઈ, વૈષ્ણવ સમૂહ તથા વલ્લભ સેવક સમાજના પ્રમુખ જ્યોતિષ કંસારા તથા સમીરભાઈ કાંટાવાડા અને સાથે સૌ સદસ્યો અને વૈષ્ણવ મહિલા મંડળના પ્રમુખ ચંદ્રિકાબેન જી શાહ તથા બહેનોએ ઉત્સાહભેર શોભાયાત્રામાં ભાગ લીધો હતો અને હીચ તેમજ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. મંદિરના મુખિયાજી જીતેશ પુરોહિત પણ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને કપડવંજ ટાઉન પોલીસ વિભાગનો પણ ખૂબ સારો સહયોગ મળ્યો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24x7 live.
શેરીનો સસરા મરિયા મમે બાજુકારાની બની હા રે મોરા પરિવાર.
जाने बांसुरिया किसके पुकारे, जिसका मन भाए उसका गुण गाए।
અચ્છા, આજરોજ આપના મંદિરમાં સવારથી કયા કયા કાર્યક્રમ થયા એ વિશે જાણકારી આપો.
સવારે અમારે મંગળા પછી મંગળા આરતી, મંગળા આરતી પછી ગાય માતાનું પૂજન, પછી મંદિરની ગોકુળનાથજી મંદિરની પ્રદક્ષિણા અને ત્યાંથી મહાપ્રભુજીનું 9 વાગે દર્શન થઈ જાય મંગળા, એટલે મહાપ્રભુજીનું પૂજન, વલ્લભાચાર્યજીનું, જે પુષ્ટિ માર્ગના પ્રણેતા, જેને સ્થાપના કરી. અને આજે સાંજે 5 વાગે મંદિરમાંથી શોભાયાત્રા નીકળી અને આજે રાત્રે 8 વાગે, 8:30 વાગે શ્રી વલ્લભ સેવક સમાજ કપડવંજ તરફથી, મંદિર તરફથી આજે પાઠ રાખવામાં આવ્યા છે અગિયારસના દિવસ આજે. વલ્લભા જુગ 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 જીવો શ્રી વલ્લભ મહાપ્રભુ. બોલો, જુગ જુગ જીવો શ્રી વલ્લભ મહાપ્રભુ.
આજરોજ આપનો જે પ્રસંગ છે એ વિશેની જાણકારી આપશો?
આજે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસ છે, 548મો પ્રાગટ્ય દિવસ છે. એ નિમિત્તે શ્રી ગોકુલનાથજી મંદિરમાં સવારે કેસર સ્નાન, ત્યારબાદ વલ્લભાચાર્યનું પૂજન અને પાઠ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ 5 વાગે ગોકુલનાથજી મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવોએ ભાગ લીધો હતો. ત્યારબાદ સાંજે 8:30 વાગે ગોકુલનાથજી મંદિરમાં પાઠ રાખવામાં આવ્યા છે, કીર્તન સમાજ રાખવામાં આવી છે અને આ 548મો પ્રાગટ્ય દિવસ મહાપ્રભુજીનો આખા હિન્દુસ્તાનમાં ખૂબ જ સારી રીતે ઉજવાય છે. એ પ્રમાણે કપડવંજના ગોકુલનાથજી મંદિરમાં પણ અને સારી રીતે ઉજવવામાં આવે છે અને તેનો સર્વે વૈષ્ણવોએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો છે.
શોભાયાત્રા લાભ લીધો, અમૂલ્ય લાભ. આજે એ બધાનો હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.